એક સમયની વાત છે. શિવજીના નંદી નામના ભક્તદાસ હતા. નંદી શિવજીના સૌથી વિશ્વસનીય અને અડગ ભક્ત હતા. તેઓ શિવજીની આરાધના રોજ શરૂઆતમાં ગાયત્રી મંત્ર અને પછી ઓમ નમઃ શિવાયથી કરતા. તેમણે જીવનભર કોઈ શિવરાત્રિ ચૂકી નહીં. એકવાર દેવતાઓએ નંદીને પરીક્ષણમાં મૂક્યો. વરસાદના એક ભારે તોફાની દિવસે નંદી શિવમંદિરમાં જતા હતા. રસ્તામાં બહુ કાદવ અને વાવાઝોડું હતું, પણ નંદી ઢીલા ન પડ્યા. તેઓ મંદિરે પહોંચ્યા અને ભક્તિપૂર્વક શિવલિંગ પર જળાર્પણ કર્યું. શિવજી એટલા પ્રસન્ન થયા કે તેઓ સજીવરૂપે દર્શન આપવા આવ્યા અને કહ્યું, નંદી, તારી ભક્તિથી હું અતિ પ્રસન્ન છું. માગ, શું માંગે છે? અવતરણ ચિહ્ન. નંદીનો જવાબ હતો, મારે કશું નથી જોઈએ, બસ મારી ભક્તિ જીવનભર અખંડિત રહે. શિવજી આનંદિત થઈ આશીર્વાદ આપ્યો, તારા જેવા ભક્તને પામવું એ મારા માટે ગૌરવ છે. તું હંમેશા મારા નજીક રહેશે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.